Good morning, જય શ્રી કૃષ્ણ, welcome to my channel. કેમ છો બધા? સવાર સવારમાં જો મોર્નિંગ થઈ ગઈ અને મસ્ત અને વાગી ગયા છે જો આઠ. આપણે કામકાજ કરીને ફ્રી થઈ ગયા અને બને છે હવે રસોઈ. તો રસોઈમાં જો અહીંયા આપણે દાળ ઉકળવા માટે મૂકી દીધી છે હજી. ચાલો તો જો આજે મમ્મીને રસોડે ચડાવી દીધા છે, મંદિરેથી આવ્યા એ ભેગા. જય શ્રી કૃષ્ણ. આજ તો મમ્મીને વારો પાડ્યો. હા, તો આજ તો ઘી ને બધું બનાવવાનું છે ને. તો જો તો જો આપણે આવી ગયા ઉપર અને પડી ગઈ સાંજ, કેમ કે જો એક ધારા મશીને બેસી ગયા હતા એટલે ઉઠીને તો જો આપણે નીકળ્યા હતા બેસવા માટે. તો હવે જાય છે ઘરે રિટર્ન. તો વાગી ગયા છે સાડા દસ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome to my channel. કેમ છો બધા? સવાર સવારમાં જો મોર્નિંગ થઈ ગઈ અને મસ્ત અને વાગી ગયા છે જો આઠ. અને અહીંયા જો વેજીટેબલ શાકભાજીનું આપણે જ્યુસ બનાવી નાખ્યું છે મસ્ત એવું. એમાં કેટલી જાતની વસ્તુ નાખી છે, જો કોથમીર નાખી છે, પાલક નાખી છે, બીટ નાખ્યું છે, દૂધી નાખી છે. તો બધું નાખીને એડ કરીને આપણે જ્યુસ બનાવ્યું છે. તો સવાર સવારમાં જો બધાને એક એક ગ્લાસ પીવાનું. તો જો અહીંયા કોટો ચડાવી લીધો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો.
અમથા વેજીટેબલ ન ખાઈએ, આમ ન ખવાય, પણ આમ ઈબાને છે ને એ જ્યુસમાં નાખી દઈને તો ઈબાને થોડું થોડું બધું તો જાય, બીટ ને બધું, દૂધી ને બધું. આમ તો કાંઈ પાલક ને એવું ખાતા ન હોય તો આ બાને વિટામિન મળે. તો જો એક એક ગ્લાસ ચડાવી લેવાનો બાટલો, શક્તિનો લોહીનો બાટલો. આરાધ્યા તું એક એક બે ઘૂંટડા પી ખાલી, એને પરાણે પાવાની જરૂર છે, પીતી નથી. કીર્તન પી જાય છે, આ નથી પીતી,
એને પીવાની ખબર પડે સારું છે
એને જરૂર છે વિટામિન. તને લીલા શાકભાજી નથી ખાવાના?
સારું છે ક્યાં ખબર પડે પીવાની?
બે ઘૂંટડા પીવાય, જાજુ તમ તાર ન પીતી.
કાંઈ રહેવા દે, નથી દેવું. આ કીર્તન ન દે વધારે,
કીર્તનને દેવું જ છે, એ તો પી જાહે.
કીર્તન ન દે વધારે.
અને અમારા બેન જો આજ મસ્ત રેડી થઈ ગયા, નવા નવા કપડાં પહેરીને પૂંજી આવી ને, કુબલો પૂંજીને ઘરે આવી ગઈ છે. હું આપું
ના ના, એમ ન દેતી નહીં,
જ્યુસ આપું એને ખાવાનું? એ જ્યુસ માંગે કોઈ દી સામેથી.
જ્યુસે ન દેતી, જ્યુસ તો કીર્તન વધારે દે.
તો ચાલો જો એણે તો એક ગ્લાસ પી લીધો, હજી મારે ને કીર્તનને પીવાનું બાકી છે ને. અહીંયા મમ્મીનું મીઠા વગરનું કાઢીને રાખી દીધું છે. અને આજે નાસ્તામાં છે જો રોટલીના કડકડિયા. તો ચાલો હવે જો નીચે આવી ગયા છે તો હવે ગરમા ગરમ નાસ્તો દઈ દઈએ આપણે. તમારે કડકડિયા હે એક ઘૂંટડો ખાલી ચાખ, બહુ મજા આવશે આરાધ્યા.
એક ગોટો સાચી દો, ન ભાવે તો ન પી.
એને મમ્મીના માંથી દેવું પડશે મીઠા વગરનું, એને રહીશે એટલે મોડું દેવું પડે ને.
એક ગોટો ખાલી સાચી એક ગોટો ખાલી સાચી દો, ન ભાવે તો
આમાં લીંબુ નાખ્યું હોય, પછી જો હંચળ નાખ્યું હોય.
શરબત જેવું જ, અસલ અસલ શરબત જેવું છે.
એક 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 ઘૂંટડો ચાખ, બહુ ડાય, એટલું જ દઉં છું, જાજુ નહીં, દવા જેટલું. આમ જો
અસલ શરબત આમ જો તું કેટલું છે, જો લા ઇન્જેક્શન નું ભરીને પાઈ.
જો કીર્તન ને દઉં, હમણાં પી જાહે.
હાલ,
હાલ હાલ, ન માને કોઈ નો.
ઇન્જેક્શન ભરીને પાઈ દે ભાઈ.
તો ચાલો, નાસ્તો ગરમા ગરમ રેડી છે,
કામ કરી ડોક્ટર પાસે લઈ જઈ, આ જ્યુસ ઇન્જેક્શન લઈ ગયો.
તો નાસ્તો દઈ દઈ એટલે બે જાય નાસ્તો કરવા માટે. આપણે કામકાજ કરીને ફ્રી થઈ ગયા અને બને છે હવે રસોઈ. તો રસોઈમાં જો અહીંયા આપણે દાળ ઉકળવા માટે મૂકી દીધી છે, હજી વઘાર કરવાનો બાકી છે. અને અહીંયા ભાત મુકાઈ ગયા છે, દૂધ પણ આવી ગયું છે અને આજે ઘી પણ બનાવવાનું છે. તો મલાઈ જો આટલી બધી ભરાઈ ગઈ છે દસ બાર દિવસની, તો આજે ઘી બનાવવાનું છે. અને આરાધ્યા આજે મોળાકતના ત્રીજો બીજો ત્રીજો દિવસ છે, તો આજે જો એને બરસ વાળું દૂધ ખાવું છે તો દૂધ દૂધ અને નકર બરસ બનાવી દેવાની છે. અને મોળું રસોઈ બનાવવાની છે અને મીઠાવાળી રસોઈ બનાવવાની છે. આજ તો બે જાતની રસોઈ બનાવવાની છે, કેમ કે આરાધ્યા રહી હોય એટલે અલગ અલગ બધું બનાવવું પડે. મોળાકતનું મોળું અને મીઠાવાળું બે, બીજાના બધાના દાળ ભાત શાક રોટલી. હજી શાકમાં શું બને એ હજી નક્કી નથી કર્યું કાંઈ. અને મમ્મી ગયા છે મંદિરે. અને જો આપણા કપડાં જો અહીંયા બધા સુકવવા નાખી દીધા, કેમ કે આજે સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો તો અત્યારે રહી ગયો છે, પણ હજી આવે એવું તો છે જ તે. તમે વાતાવરણ જુઓ, હમણાં તો કેટલા દિવસ થાય એમ થાય કે તડકો જ નથી નીકળ્યો. હવે તડકો નીકળે ને તો એમ થાય કે હાશ એવું થાય, નથી ગા કપડાં સુકાતા નથી કાંઈ, એવું છે વાતાવરણ વેધર આખું. તો જો બધા સ્ટેન્ડ લઈ લઈને બહાર મૂકી દીધા છે કપડાં સુકવવા માટે, કેમ કે ન સુકાય તો શું કરવું. એટલે ઘરમાં તો કાંઈ પંખો ફરતો હોય ત્યાં સુધી સુકાય, બાકી બહારની હવા આવે તો થોડા ઘણા સુકાય. તો આપણે તો બપોર સુધી અહીંયા હોય એટલે પંખો ચાલુ જ હોય. તો મમ્મી હજી મંદિરેથી આવ્યા નથી, તો ત્યાં આપણે થોડી ઘણી રસોઈ બનાવી લઈ, પછી ઘી બનાવવાનું છે, ઘી બનાવશે મમ્મી. અને આરાધ્યા માટે બનાવવાની છે બધું વસ્તુ. અને ચાલો તો દાળનો વઘાર પેલા ફટાફટ કરી લઈ, તડકો મારી લઈ, પછી મળીએ આગળ. ચાલો તો જો આજે મમ્મીને રસોડે ચડાવી દીધા છે, મંદિરેથી આવ્યા એ ભેગા. જય શ્રી કૃષ્ણ.
શું કરું?
આજ તો મમ્મીને વારો પાડ્યો.
એકને કામ છે ને ગમે એમ.
હા, તો આજ તો ઘી ને બધું બનાવવાનું છે ને, તો જો મમ્મીને કીધું કે તમે આજે ઘી ને બધું બનાવો અને રસોઈનું અડધું પડધું બની ગયું છે, અડધું પડધું બનાવવાનું બાકી છે, તો શાક મૂક્યું છે અને એવું બધું કર્યું છે. તો હવે તમે અહીંયા રહ્યો અને હું જાઉં નીચે સીવવા. હે
એ જાઓ.
એટલે જ કહું એકાદાને કામ થાય એટલે એક હું મંડું ઠેલ્યું સીવવા અને મમ્મી અહીંયા જો બેઠા આલા રસોઈ બનાવવા બેઠા.
બેન કાનું નથી વળી કે બધા હતા.
હા, એટલે જ કહું છું ને, કાલ બધું થઈ ગયું હતું એટલે કઈ કામ તો હતું નહીં, પછી પીરસવા ટાઈમે જરૂર પડી તાર હાથ પાડ્યો.
પણ બી થઈ ગઈ.
એટલે જ કહું છું. એટલે હું અત્યારમાં જો સાડા દસ થાય છે હજી, ત્યાં હું વહી જાઉં ને તો હું રોટલી કરવા મને પછી હાથ પાડજો, બોલાવીશ. અલા ટાઈમ થાય એટલે હું આવીશ રોટલી કરવા હો. તો ચાલો હવે હું જાઉં મશીને અને મમ્મીને રસોડું.
આ હાંડવું ને એમાં મીઠું નાખી દીધું.
દાણા વાળું ન ભાવે એને, આમથી દાણા વાળું ઓછું ખાય, એમાં એને મીઠા વગરનું મોડું ન ભાવે. ઈ કરતા બટેટાનું જ ભાવશે, બીજું એ કઈ નહીં ભાવે. ટમેટું નાખીને બટેટું નાખીને તેથી કર્યું હતું ને એમ જ બનાવી નાખજો એટલે થઈ ભાવશે. અને મીઠું ને લીંબુ ને નાખી, અલા મીઠું હું લીંબુ ને ગળપણ નહીં નાખીને. એટલે હાલો તો મમ્મીને આજ રસોડું હોપી દીધું છે ને હવે હું જાઉં છું નીચે, હવે જે કરવું એ કરો. <laughs> તો ચાલો આપણે બે જઈએ હવે મશીને સીવવા માટે, જેટલું કામ થાય એટલું, કેમ કે બેયને ઉપર હું ખોટી થાવું, અડધું બની ગયું છે અને અડધું જ બાકી છે. એટલે તો જુવારા જો અમારા બેન આવા ઉગ્યા છે એટલે. તો જો આપણે આવી ગયા ઉપર અને પડી ગઈ સાંજ, કેમ કે જો એક ધારા મશીને બેસી ગયા હતા એટલે ઉઠીને સીધા, એટલે કઈ બ્લોગ બ્લોગ શૂટ નહોતો થયો ને. આજે જો રસોઈ બનાવીને જમીન પછી ફ્રી થઈ ઘડીક સુઈ ગયા હતા ને હવે બેસી ગયા હતા મશીને. તો હવે ઉપર જો ફ્રી થઈને ઉપર આવીશું અને વાગી ગયા છે સાત, તો હવે રસોઈ બનાવવાની તૈયારી કરશું. અને અમારા આરાધ્યા બેન ને કીર્તનભાઈ બે જો હોમવર્ક ચાલુ કર્યું છે એનું બેયનું. તો હવે ટ્યુશનનું ને સ્કૂલનું બે કરી નાખવાનું છે ને ફટાફટ. હે
ટ્યુશનનું જોડતા જ છે, ટ્યુશન
શું છે? ખાલી જોડકા જ છે એમ, એવું છે. અને સ્કૂલનું છે બેયનું છે, તો બેયને જો બે કરવા બેય ગયા છે.
મારે થોડું પૂરું થવા આવ્યું જો, છેલ્લું છે. આ દોડવું હવે
કેટલું રહ્યું છે? કેમ દોરવાનું દીધું છે?
મને ઈ દે મમ્મી, ચિત્ર તોલામાં દે. અને ચિત્ર હવે રંગ બોલવાના, ઈ પેન્સિલ હશે, પેન્સિલ તો લેવા પડશે. મીનિયા છોટે છોટા લીધા મેં.
લ્યો પેન્સિલ કલર ઓલા તારા આવડું મોટું બોક્સ તો પડ્યું છે કલરનું,
પણ ઈ પેન્સિલ ક્યાં હે? પેન્સિલ જોઈ પેન્સિલ ચલો.
હું મારા આપીશ ભાઈના દે તો એમાં જોઈ ને એકા.
પણ મારે સ્કૂલે લઈ જવાના હોય હો.
હા ભલે એમ નથી જોતા, તું લઈ લેજે, કઈ લેવાનો બેહવા હોય પછી.
તો મને દે દે. જો ન હોય તો ના, ઈ મારે જોહે. તો પછી હું દે.
તો ચાલો જો અમારા આરોગ્યબેન તૈયાર થયા હતા ને સવારમાં બધું કાઢી કાઢીને અહીં મૂકી દીધું છે. તો હવે રસોઈની તૈયારી કરશું. રસોઈમાં શું બનાવશું? જો રસોઈમાં અમારે ચાર જણાને જમવાનું છે ને આરાધ્યાની મમ્મી તો રહ્યા છે, એટલે એ બેયને તો ફરાળ છે, તો અમારું ચારનું જ બનાવવાનું છે. તો ચાલો ફટાફટ રસોઈ બનાવી નાખી. સાત તો વાગી ગયા છે.
બની ગયો તાળો.
અને જો આજનું વેધર અત્યારે તો વળી થોડુંક ક્લીન થયું છે, પણ વાહ વરસાદ તો ક્યાં ઝરમર ઝરમર તો આવી જ જાય છે. જો રોડ તો રસ્તા ભીના જ છે હજી, એટલા માટે છોકરાઓ બધા સાયકલ હાંકવા માંડ્યા છે. અને આપણે હવે કિચનમાં જઈએ અને ફટાફટ રસોઈ બનાવી નાખી અને પછી મળીએ આગળ. ચાલો છોકરીઓને જો મોડા વરત છે તો જો બધી બહાર બેઠી બેઠી ફરાળ કરે ચેવડો ખાય છે. હે આ બધી વેરસ કેટલો બહાર ઓટલા ઉપર, અને આ મોળો છે પેલા તમને ખબર છે? ઠીક આમાં લખેલું છે તો વાંધો નહીં, તો વાંધો નહીં.
હા, હવે કાઈ નહીં અમારું, કાઈ નહીં થઈ જાય, કાઈ નહીં.
હે લ્યો હવે તાય નહીં, એક એક ચેવડાને પડી કે પૂરું.
હા,
આખો દી ત્યાં ચકલી ચાલુ જ હોય એટલે પૂરું જ થઈ જાય ને. ઘડીકમાં ને ઘડીકમાં ઘડીક આન ઘડીક આન કા.
પૈસા આપ્યા.
હા, એ કીધું એલા સૈતા માસીએ પૈસા આપ્યા, બધી છોકરીઓ રહ્યું છે ને એટલી બધીને ચેવડાના પેકેટ લઈ દીધા. જો હવે ફરાળ કરે છે. આઠ છે ને, આઠે ને સારું ખાઈ લ્યો તમે બે બધી બેઠી બેઠી હો. પછી કુબલા બનાવવાના છે ને હજી?
હા.
અત્યારે બનાવવાના સાંજે ઠીક.
સાંજે. પુડલા.
હા, પછી બહાર લેજો હો આરાધ્યા, ઉપડી ભલે લેજો, કીડિયું થાહે નકર. અહીંયા જો મમ્મીએ જો પાછું પોપૈયો વાવી દીધું છે. આજે રોપ લઈ આવ્યા ક્યાંકથી છોડ, અને પોપૈયાનું પાન, પોપૈયાનું ઝાડ વાવે છે. અને અહીંયા જાંબુડો છે અને અહીંયા પોપૈયો બીજો સાઈડમાં વાવ્યો. અને આ શું વાવ્યું છે? મેથી છે કે શું છે આ? મેથી જ વાવી લાગે છે મમ્મીએ, પાછું કાંક વાવી દીધું છે આમાં. જો એટલી એટલી તો થઈ ગઈ, ઉગી ગઈ. શેનું ઝાડ એટલે શેનું વાવ્યું છે લગભગ તો મેથી જ લાગે છે મને તો, પછી શું ખબર હવે. અહીંયા નીચે જો તુલસીમાં કેવા મસ્ત થયા છે ને ઉપર કુંડિયામાં થતા જ નથી, અને અહીંયા એવા સરસ થઈ જાય છે. અને લીમડો, મીઠો લીમડો પણ જો નાનો નાનો અમારો વધવા માંડ્યો છે, હવે મોટો મોટો થવા માંડ્યો છે. જે નાગરવેલના પાન જો અહીંયા મીઠો લીમડો મસ્ત હવે ઊંચો ઊંચો થવા માંડ્યો. તો અમે આની અંદર એ મમ્મીએ કાંઈક વાવી તો દીધું છે ઘણું, કઈ ખબર નથી બીજું તો પૂછી જોઈએ હમણાં મમ્મીને ત્યારે ખબર. હા, એક ના એક એટલે બેહીન ખાવ ને હવે વેરવા જાવ માં. પેલા અહીંયા વેર્યું ને ત્યાં આઈને ખાઈ લ્યો બેહીન, પછી જમજો. હાલતા ચાલતા ન ખવાય. પેલા બેહીન બધા ખાઈ લ્યો, પછી વાળીને પછી જાઓ. ઓલા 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 ટબમાં શું વાવ્યું છે તમે?
મેથી.
તો મેં કીધું આ થઈ ગયું છે એવડું એવડું, મેથી જેવું જ લાગે છે મેં કીધું, એટલે મેથી વાવી એમાં એમ ને. હા
તે મેં એટલે શું થાય ખેતર ખેતી તો કે કાંઈ વાવું નથી ભાઈ. આજકાલ મને તમે નહોતા ને, હું તો બપોરે કે ગયા ને ઉતારી આવી ટપ અને રાતે ભ- રાતે રાતે હુઈ ગયા કે ઉતારી આવી અને મેં કોથળી ભરી અને ટપ ભર્યો.
છે. હમ હમ હમ
મેં કે આ મને નકર નહીં કરવા દી.
તો અહીંયા જો, અહીંયા જો આ બીજું વાવવા હાટું જો લઈ આવ્યા છે બધા ડબલા. મા દીકરાને છે ને ઘરે શાક બકાલું વાવવું છે, ખેતી કરવી છે ઘરે,
મારા દીકરાને વાવવું હોય ને તમારે ન વાવવું હોય એટલે
એટલે જ કહું છું બેન વાવવું છે. એટલે હવે જો કા ઓલા કેરબા લઈ આવ્યા છે અને આમાં ધૂળ ભરશું અને હવે આને ધાબે વાવવાનું છે. ધાબે દરરોજ પછી પાણી પાવા કોણ જાય?
જાય જાવ એક વાર ને વાવ.
ઈ હાટું થઈને તો વાવ્યું તું તો ઓલી વખતે કાઢી નાખ્યું ખબર.
ચોમાસામાં ન જરૂર પડે, પણ પછી છોકરાને મોકલીએ, તમારા પપ્પાને મોકલીએ, નળે જ ભરીને પાઈ દે તો હાલે.
ચોમાસામાં જ ન જરૂર પડે પણ નળ છે એટલે ક્યાં વાંધો. ઓલું તો
અનિલ જઈને પાઈ આવે, એને વાવ્યું છે તો ઈ જઈને પાઈ આવશે.
હા એને વાવવું છે ને એને કરવું છે, એને જ મોકલવા છે. જાઓ તમે.
એ જાય જાય, ઈ ભાઈ જોઈ આવશે ને પાઈ આવશે.
હાલો, મારે રોટલી કરવાનું મોડું થાય છે, હું આવી ગઈ નીચે. આ છોકરીઓ બધી ફરાર કરતી હતી ને એટલે ચાલો હવે રોટલી કરી નાખી ફટાફટ. તો જો આપણે નીકળ્યા હતા બેસવા માટે, તો હવે જાય છે ઘરે રિટર્ન. તો વાગી ગયા છે સાડા દસ, સવા દસ થઈ ગયા છે. તો હવે આરાધ્યા બેન ને નીંદર આવે છે.
નથી આવતી.
તો શું થાય છે? લ્યો, નીંદર નથી આવતી, ભૂખ લાગી છે.
તો આવું છે એનું આરાધ્યાનું. તો હવે નીકળીએ ઘરે, કેમ કે સાડા દસ જેવું થવા આવ્યું. તો હવે પછી સવાર આરાધ્યાને પૂંજવા જવાનું હોય ને એવું બધું હોય એટલે પછી ઉઠે નહીં એટલે કા. તો ચાલો જઈએ હવે ઘરે. અને જો આજે અત્યારે વરસાદ નથી આવતો એટલે નીકળ્યા હતા, પણ ગાડી મોટી લઈને નીકળ્યા હતા એટલે વાંધો નતો, કેમ કે વરસાદ આવે તોય કઈ પલળવાનું જ નતું.
વરસાદ તો ઉડી ગયો હવે, આજ તો કઈ હતો નહીં બહુ.
આજ બહુ નતો પણ તોય ઝીણો ઝીણો વાછટ તો આવતી જ ચાલુ જ હતું હોય એવું તો કઈ હાવ નથી રહી ગયો. સવારમાં એમ તો ઝાપટું સારું આવી ગયું હતું, આમ ઝીણો ઝીણો ક્યારેક ક્યારેક આવતો હતો ને ક્યારેક નતો આવતો. એમ આજ આઠ તારીખ લગીની આગાહી હતી ને એવું હતું ને, તો હવે કાલથી કદાચ ન આવે તો પછી શું ખબર.
ચોમાસું છે એટલે કાયમ આગાહી જ હોય એમાં. ચોમાસા
નહીં ઓલામાં આપે છે ને એ લોકો છ સાત ને આઠ ની આપી હતી એટલે કહું.
ચોમાસામાં આગાહી કઈ ન હોય,
એ તો આમ નહીં આવે તો બીજી આપશે હજી, એ તો ચાલુ જ રહે હમણાં.
ચોમાસામાં આગાહી કઈ ન હોય, વરહવો જોઈએ.
હા
ક્યાં રાજકોટમાં ગારો ધોવાયો, વરસાદ જ ક્યાં આવ્યો છે?
ઝીણો ઝીણો આવે છે એક ધારો, આમ ધોધમાર ક્યાં આવે છે, ક્યારેક એકાદ ઝાપટું આવ્યું હોય ભલે ધોધમાર.
હા, આવ્યો છે.
હા તો એવું છે. ચાલો તો હવે આ સાથે આ હે
આ છાતા ચાલુ થઈ ગયા, છાતા ચાલુ થઈ ગયા બોલ્યા ત્યાં.
જો બોલ્યા ત્યાં દાવા મળ્યા ને. તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.